EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ફતેપુરા તાલુકાના ફતેપુરાથી બટકવાડા થઈ અને સંતરામપુર રોડ બિસ્માર હાલતમાં જોવા મળ્યો. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના ફતેપુરા તાલુકાથી સંતરામપુર વાયા બટકવાડા થઈ અને જતા રોડને ઘણા લાંબા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળે છે, જેના કારણે આવતા જતા વાહન ચાલકોને અકસ્માત સર્જાય તેવી સ્થિતિ જોવા મળી છે. તો આનો જવાબદાર કોણ? હાલ સામાન્ય વરસાદ નોંધાયો છે, જ્યારે રોડ પર ખાડા ટેકરા જોવા મળે છે અને વાહન ચાલકોને ઘણી મુશ્કેલીનો સામનો વેઠવો પડે છે અને વાહનોને અકસ્માત સર્જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. લોકોને મોટો અકસ્માત સર્જાય તે પહેલા લાગતા વળગતા વહીવટી તંત્ર દ્વારા રોડની રૂબરૂ મુલાકાત લઈ અને તાત્કાલિક રોડની રિપેરિંગ કામ કરી અને લોકોની સલામતીનું આગોતરું આયોજન કરવામાં આવે. ગુજરાત સરકાર દ્વારા રોડ રસ્તા રિપેરિંગ કામ કરવાની ગ્રાન્ટો ફાળવી આપી છે, તેમ છતાં સરકારે ફાળવેલ ગ્રાન્ટ ગઈ ક્યાં તે પણ એક સવાલ ઉપસ્થિત થાય છે. તો આ સ્ટેટ પીડબ્લ્યુડી વિભાગ ચોમાસુ સિઝનનું આગોતરું આયોજન કરી લોકોને પડતી મુશ્કેલી દૂર કરવા સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા છે. હવે જોવું રહ્યું કે રિપેરિંગ કામ થશે કે સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.